નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરતના કાપડ ઉદ્યોગ માટે રાતની વાત છે ઉનાળાની મંદી બાદ હવે તહેવારોના આગમન સાથે ફરી એકવાર માર્કેટમાં તેજી જોવા મળી રહી છે ખાસ કરીને રિપેર જેકર સાડી માટે દેશભરમાંથી જોરદાર માંગ ઉભી થઈ છે અને ચાર મહિનાનું એડવાન્સ બુકિંગ એનો પુરાવો છે ઉનાળાની મંદી પછી હવે ટેક્સટાઇલ માર્કેટમાં તહેવારોના આગમનથી તેજી જોવા મળી રહી છે ખાસ કરીને રેપિયર જેકાર્ડમાં બનતી સાડી માટે તો દેશભરમાંથી માંગ વધી રહી છે અને અત્યારથી જ ચાર મહિનાનું એડવાન્સ બુકિંગ થઈ ગયું છે ઉદ્યોગકારોનું કહેવું છે કે રક્ષાબંધન જન્માષ્ટમી નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે ચોમાસાની સાથે બજારમાં પણ મૂવમેન્ટ વધી રહી છે પરિણામે ઉત્પાદકો હાલ ઓર્ડર મુજબ માલ તૈયાર કરવા લાગ્યા છે હાલ જે ડિમાન્ડ છે તે ખાસ કરીને દિવાળી વેડિંગ સિઝન માટેની છે તૈયારીઓ પણ આગોતરું પ્લાનિંગ કરીને મશીન સેટઅપ અને મજૂરોની શિફ્ટ અનુસાર ઉત્પાદન વધારી રહ્યા છે રેપિયર સાડી સાથે સાથે ડ્રેસ મટીરિયલ કુર્તી ફેબ્રિક અને ડિઝાઇનર સૂટ્સ જેવી કેટલીક પ્રોડક્ટ્સમાં પણ ઓર્ડરની સંખ્યા વધી રહી છે વેપારીઓએ પણ અત્યારથી જ ટોકિંગ શરૂ કરી દીધું છે જેથી તહેવારો દરમિયાન નુકસાનની સ્થિતિ ઊભી ન થાય જો આવો જ મોડ રિફ્રેશ રહે તો ચાલુ નાણાકીય વર્ષમાં ટેક્સટાઇલ ઉદ્યોગ માટે નોંધપાત્ર રિકવરી જોવા મળી શકે છે આ અંગે સચિન જેડીસી એસોસિએશનના ડિરેક્ટર મહેન્દ્ર રામુલિયાએ કહ્યું હતું કે હાલમાં શહેરની ટેક્સટાઇલ માર્કેટમાં વેપારની મુવમેન્ટ ખાસી વધી ગઈ છે વિવિધ તહેવારોની સિઝન શરૂ થવાને કારણે દેશભરમાંથી માંગ નીકળે છે હાલ જે ડિમાન્ડ છે તે દિવાળી અને લગ્નની સિઝનને લઈને વધુ છે જેથી વેપારીઓ પણ ડિમાન્ડ પ્રમાણે માલ તૈયાર કરવામાં વ્યસ્ત થઈ ગયા છે રેપિયર જે કાર્ડ એસોસિએશનના ઉપપ્રમુખ ડોક્ટર હરેશ પટેલે કહ્યું કે દિલ્હી મહારાષ્ટ્ર સહિત દેશના વિવિધ રાજ્યોના ટેક્સટાઇલ બજારમાંથી ઓર્ડરો આવી રહ્યા છે રેપિયરમાં બનતી સાડી ઉપરાંત રેપિયરના કાપડમાંથી બનતી ગાર્મેન્ટ પ્રોડક્ટની પણ ડિમાન્ડ વધી છે ખાસ કરીને રૂરલ માર્કેટમાંથી પણ ઓર્ડર આવી રહ્યા છે આ માર્કેટમાંથી મળતી માહિતી મુજબ હાલમાં ટેક્સટાઇલના લગભગ તમામ વિભાગોમાં તેજી જોવા મળી રહી છે ટેક્સટાઇલ ઉદ્યોગમાં આવી રહેલી આ નવી તેજી શહેરના લાખો મજૂરો અને વેપારીઓ માટે આશાનું કિરણ બની છે તેવારો અને લગ્નસરાની સીઝન ને લઈને સુસ્ત પડેલા ઉદ્યોગમાં નવ ચેતના આવી રહી છે જો આ જ ટ્રેન્ડ ચાલુ રહે તો સુરતનું કાપડ ઉદ્યોગ ફરી એકવાર પોતાના પાંક વિસ્તારી શકે અને સમગ્ર દેશ માટે ફેશન અને ફેબ્રિક હબ બની શકે છે મારું નામ અંબરલાલ પવાર છે હું રિંગ રોડ સુરત ખાતે શ્રીલીલા ફેશન એઝ અ ઓનર અને માર્કેટના વેપારી તરીકે જે અત્યારે ત્રણ મહિનાથી ઘણી મંદી હતી સુરતના કાપડ ઉદ્યોગમાં તે અત્યારે રક્ષાબંધન આવે છે પછી કન્ટિન્યુ તહેવાર આવે છે દિવાળી સુધીનું લોકોએ તૈયારી કરી નાખી છે અને જે અત્યારે અમને રિસ્પોન્સ મળે છે ઓનલાઈન ઓફલાઈન અને જે કસ્ટમરની વિઝિટ છે એ ઘણો સારો રિસ્પોન્સ મળે છે અમને ખાતરી એવી છે કે દિવાળી સુધીના જે તહેવારો છે જે કન્ટિન્યુ અત્યારે તેજી આવવાની તૈયારી છે કદાચ આવી ગઈ છે તો એની તૈયારી અમે સ્ટોકમાં ભરપૂર તરીકે કરી નાખી છે જેનામાં તમારે સાડીનો સ્ટોક લહેંગાનો સ્ટોક ડ્રેસ મટીરિયલનો સ્ટોક અમે બધે રેડી કરીને મૂક્યો છે અને હવે ટ્રાન્સપોર્ટની ટાઈમિંગથી એવું લાગે છે કે ટ્રાન્સપોર્ટમાં પણ ઘરની તેજી આવી ગઈ છે કેમકે સુરતે જે ત્રણ મહિના મંદીનો સામનો કર્યો છે અત્યારે કદાચ એ કવર થવાની સંભાવના નહીં અમને પૂરેપૂરી ખાતરી છે કે ત્રણ આશરે દિવાળી સુધીમાં બધું અમારું જે મંદીનો સામનો હતો એ કવર થઈ જશે ને જે પ્રોફિટ એન્ડ લોસ હતા લોકોના એ અત્યારે કવર થવાની તૈયારીમાં છે અને અત્યારે અમે જે તૈયારી કરી છે કસ્ટમર બહારના જે આવવાના હતા એ પણ આવવા લાગ્યા છે કસ્ટમરની વિઝિટ વધી ગઈ છે અને અમને એવું ખાતરી છે કે દિવાળી સુધી અમારો ટાર્ગેટ પૂરો થઈ જશે રિસ્પોન્સ એવો સારો મળે છે અમને સમય બાકી છે તો કઈ રીતના ઓર્ડરો મળી રહ્યા છે કઈ રીતના એવું છે કે અત્યારે લોકો તહેવારો રનિંગ કન્ટિન્યુમાં છે તો લોકો એડવાન્સમાં આ એક બિઝનેસ એવો છે કે લોકોને એડવાન્સમાં તૈયારી કરવી પડે છે દિવાળી હોય તો ત્રણ મહિના પહેલા રક્ષાબંધન હોય તો એના ત્રણ મહિના પહેલાં તો આવી બધી એડવાન્સમાં લોકોએ તૈયારી કરી મૂકી છે અને ટેક્સટાઇલનો એક એવો બિઝનેસ છે જેમાં આપણે એડવાન્સમાં તૈયારી નહીં કરીએ તો ભેરવાઈ જતા રહીશું તો અમે રક્ષાબંધનના હિસાબે સાવનના હિસાબે ને દિવાળીના હિસાબે સુધીનો સ્ટોક અમે ભરીને રાખ્યો છે અમારી મિલમાં ખાતા પર અને આવી એડવાન્સમાં તૈયારી અમે કરેલી છે